રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં માતાના મઢ આશાપુરા મંદિરની મુલાકાત લીધી હતી. માતાના ચરણોમાં માથું ટેકાવી રાજ્ય માટે સુખાકારી માટે મન્નત માંગવામાં આવી હતી. ટ્રસ્ટીગણ દ્વારા વિશેષ સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું અને રાજા બાવાની પણ શુભેચ્છા મુલાકાત મુખ્યમંત્રીએ કરી હતી. હવે જોઈએ માતાના મઠથી અમારા પ્રતિનિધિ દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દેશદેવીમાં આશાપુરાના શરણે શીશ નમાવી વિશ્વ શાંતિ સાથે જન સુખાકારીની કામના મુખ્યમંત્રીએ કરી હતી. નવલા નોરતામાં આશાપુરા માતાજીના દર્શન કરી મુખ્યમંત્રીએ ધન્યતા અનુભવી હતી. માતાના મઢની મંગલકારી માટી ઉપર મુખ્યમંત્રીનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગઈકાલે મુખ્યમંત્રીએ માતાના મઢ આશાપુરા મંદિરની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન રાજા બાવાની શુભેચ્છા મુલાકાત પણ કરી હતી. માતાના મઢ જાગીર ટ્રસ્ટના ટ્રસ્ટી ખેંગારજી જાડેજા, પ્રવીણસિંહ વાઢેર, ચતરામજીભાઈ કટારિયા, પ્રતાપભાઈ આશર, મયુરસિંહ જાડેજા, ગજુભા ચૌહાણ, સિદ્ધરાજસિંહ ચૌહાણ, અશોકસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ જાડેજા, મૂળશંકર વાસુ સહિતના લોકોએ મુખ્યમંત્રીનું સ્વાગત કરી અને આવકાર આપ્યો હતો. આ પ્રસંગે હેલિપેડ ઉપર વિનોદ ચાવડા, પ્રદ્યુમનસિંહ જાડેજા, વેસલજી તુવર, જસુભા જાડેજા, હસુભા સોડા, રાજુભાઈ સરદાર, દિનેશભાઈ સથવારા, ખેંગારભાઈ રબારી, રમેશ મહારાજ સહિતના લોકો ઉપસ્થિત રહી મુખ્યમંત્રીનું ભાવભીનું સ્વાગત કર્યું હતું.